નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદ મુંબઈ વચ્ચે વીસ કોચની વંદે ભારતનો ટ્રાયલ સફળ. અમદાવાદથી સવારે સાત કલાકે ઉપડેલી ટ્રેન આઠ વીસે વડોદરા, નવ વીસે સુરત, બાર પચીસે મુંબઈ સેન્ટ્રલ પહોંચી. હીરામાં મંદીને કારણે ડી બિયર્સે ઓગસ્ટની રફની હરાજી રદ કરી. વર્ષ બે હજાર આઠ કરતાં પણ ઘેરી મંદી, ઉદ્યોગકારો. રાજ્યમાં નવ મહિના પછી સોળમી વાર ગણતરી થશે ત્યારે આઠસો પચાસથી વધુ સાવજ દણક દેતા હશે. ગુજરાતમાં બે હજાર વીસમાં સિંહની ગણતરી કરવામાં આવી ત્યારે છસો ચુંવોતેર સિંહ હતા. બસો નેવુંથી છ હજાર દસ સુધીના કિંમતના તિરંગા ઉપલબ્ધ. રાજકોટ ખાદી ભવનમાં અત્યાર સુધીમાં દોઢ લાખના તિરંગાનું વેચાણ થયું. ભર ચોમાસે નર્મદાના નીરનો સહારો. રાજકોટ પર મેઘમહેર નહીં થતા સાતસો પચાસ એમસીએફટી નર્મદાના નીર આપવા માંગ. મનપાએ રાજ્ય સરકારને પક્ષ લખ્યો. રાજ્ય સરકાર દ્વારા પંદર ઓગસ્ટ દરમિયાન રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરાશે, ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ હર ઘર તિરંગા અભિયાનની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ભાવનગર શહેરમાં તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ તેરમી ઓગસ્ટના રોજ હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર સિટીઝન કાઉન્સિલના પ્રતિનિધિ મંડળ દ્વારા ભાવનગર રેલવેના પ્રશ્નો અંગે ડીઆરએમ રમેશકુમાર સાથે રૂબરૂ મુલાકાત યોજવામાં આવી હતી, જેમાં ભાવનગરથી અમદાવાદ, વડોદરા, સુરત જવા તેમજ મહાનગરો માટે સવારે અને સાંજે ટ્રેન મળી શકે તે માટે વ્યવસ્થા કરવા રજૂઆત કરવામાં આવતા ડીઆરએમ દ્વારા પ્રશ્નો સાંભળીને તેમજ શક્ય તેટલી મદદ કરવાની ખાતરી આપી હતી. બીજી તરફ વાત કરીએ તો વલભીપુર તાલુકાના અડધા કરતા વધુ ગ્રામ્ય વિસ્તારોમાં રાજ્ય પરિવહન નિગમની બસો આવતી જતી ન હોવાથી તાલુકાની અડધી વસ્તી તેમજ બસ સેવાથી વંચિત છે. વલભીપુર તાલુકામાંથી એક નહીં પરંતુ ત્રણ ત્રણ રાજ્ય ધોરીમાર્ગ પસાર થયા છે, છતાં આ તાલુકાના કુલ પંચાવન ગામડાઓ પૈકીમાંથી અડધો અડધ ગામડાઓમાં બસ સુવિધા નથી.
ભારતની આઝાદીના પંચોતેરમા વર્ષમાં આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ હર ઘર તિરંગા અભિયાન આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન ઉજવવાનું રહેશે. કાર્યક્રમ દરમિયાન તમામ ઘરો, દુકાનો, ઉદ્યોગો અને વેપારી ગૃહો, સરકારી અને ખાનગી કચેરીઓ વગેરે તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવવા કોર્પોરેશન દ્વારા તિરંગા વિતરણની કામગીરી કરવામાં આવશે. શિપ બ્રેકિંગ માટે પચીસમી જૂન બે હજાર પચીસથી સમગ્ર વિશ્વમાં એક સમાન હોંગકોંગ કન્વેન્શન અમલી બનવા જઈ રહ્યું છે, જ્યારે ભારતમાં શિપ બ્રેકિંગ કોડ બે હજાર ઓગણીસ અમલમાં છે અને તે બે હજાર પચીસમાં પૂર્ણ થશે. હવે શિપ બ્રેકિંગની નેશનલ ઓથોરિટી તરીકે ડાયરેક્ટર જનરલ ઓફ શિપિંગ અમલમાં આવનાર છે અને તેઓ પોતાના પ્રસ્તાવિત નવા નિયમો લાવી રહ્યા છે, તેમાં અનેક વિસંગતતાઓ છે. શ્રાવણ માસના પાંચ દિવસ વીતવા છતાં હજુ સુધી શ્રાવણના સરવડા વરસ્યા નથી અને સતત વરસાદનું જોર ઘટી રહ્યું છે અને છેલ્લા પાંચ દિવસથી તો માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે. તાપમાનમાં પારો પાંત્રીસ ડિગ્રીને પાર થતા ગરમીમાં પણ વધારો થયો હતો. ભાવનગરમાં છેલ્લા બે ત્રણ દિવસથી સતત તાપમાનનો પારો વધતા ઉનાળાના દિવસો પરત ફર્યા હોય એવો માહોલ સર્જાયો હતો. બીજી તરફ નજર કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યા બાદ ગુણ ચકાસણી માટેની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ પાસેથી ગુણ ચકાસણી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહીમાં ધોરણ દસ અને બારના મળી કુલ એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડમાં ગુણ ચકાસણી માટે અરજી કરી છે. હાલ ચોમાસાની સિઝનમાં ગુજરાતભરમાં ખૂબ સારી મેઘમહેર વરસી છે. જો કે રાજકોટ શહેર ઉપર મેઘરાજા નારાજ હોય તેમ જોઈને તેવો વરસાદ હજુ પણ પડ્યો નથી, જેને કારણે ભર ચોમાસે પણ રાજકોટને નર્મદાનો સહારો લેવો પડે તેમ છે. જો કે હાલ રાજકોટના આજી અને ન્યારી ડેમમાં દોઢેક મહિનો ચાલે તેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. બીજી તરફ વાત કરીએ તો આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે બે વર્ષ પૂર્વે પંદર ઓગસ્ટના રોજ હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ પછી આ વર્ષે પણ લોકોમાં હર ઘર તિરંગા અભિયાન માટે આહવાન કરાયું છે. ત્યારે રાજકોટ ખાદી ગ્રામ ઉદ્યોગમાં રાષ્ટ્રધ્વજની ખરીદી માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જંગલના રાજાના સંરક્ષણ અને સંવર્ધનને લઈને રાજ્ય સરકાર હવે વધુ ગંભીર બની છે. નિવૃત્ત સીસીએફ તેમજ ડીટી વસાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં બે હજાર વીસમાં સિંહની ગણતરી કરવામાં આવી ત્યારે છસો ચુંવોતેર સિંહ હતા અને તેનો ગ્રોથ રેટ પાંચ વર્ષે ત્રીસ ટકાનો છે. એ હિસાબે આજે સાતસો પચાસથી આઠસોની વચ્ચે સિંહ હોવા જોઈએ. હવે નવ મહિના પછી આગામી સોળમી વાર ગણતરી થશે. ડાયમંડ ઉદ્યોગમાં મંદીને કારણે રફ ટ્રેડિંગ કંપની ડી બિયર્સે ઓગસ્ટ મહિનામાં યોજાનારી રફની હરાજી રદ કરી દીધી છે. છેલ્લા બે વર્ષથી સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રી મંદીના વમળમાં ફસાઈ ગઈ છે. ઉદ્યોગપતિઓના મતે બે હજાર આઠની મંદી કરતાં પણ વધારે ઘેરી છે. કોરોનામાં કટ એન્ડ પોલિશ્ડ હીરા તેમજ ડાયમંડનું રેકોર્ડ બ્રેક એક્સપોર્ટ થયું હતું, પરંતુ ત્યારબાદ માર્કેટમાં મંદીનો દોર શરૂ થયો હતો.
દેશમાં પહેલીવાર વીસ કોચની વંદે ભારત ટ્રેનનો સફળ ટ્રાયલ કરવામાં આવ્યો. રેલવે મંત્રાલયના રિસર્ચ, ડિઝાઇન અને સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશનના અધિકારીઓની દેખરેખ હેઠળ વીસ કોચ ધરાવતી વંદે ભારત ટ્રેનોનો ટ્રાયલ શુક્રવારે અમદાવાદ વડોદરા સુરત મુંબઈ સેન્ટ્રલ વચ્ચે કરવામાં આવ્યો. પ્રથમ ટ્રાયલ તમામ ટેકનિકલ પાસા પર ખરો ઉતર્યો. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.